સનાતન ધર્મમાં સવારે અને સાંજના સમયે દેવી દેવતાઓની પૂજા કરવાનું વિધાન છે. પછી કોઈ પણ તહેવાર હોય કે પછી રોજની પૂજા, દીવા વગર ભગવાનની આરાધના માનવામાં આવતી નથી. દીવા સાથે જોડાયેલી કથાઓ અને માન્યતા પણ છે જે એની પાછળનું રહસ્ય જણાવે છે. તો ચાલો જાણીએ દિલ્હીના જ્યોતિષ પંડિત આલોક પંડ્યા પાસે દીવા સાથે જોડાયેલું રહસ્ય. સાથે જ કઈ દિશામાં દીવો પ્રગટવું જોઈએ અને એનું મહત્વ. એવી માન્યતા છે કે ભગવાનની પૂજાના દિવસે બે વખત, સવારે અને સાંજે અત્યંત શુભ માનવામાં આવે છે. ધ્યાન રાખો કે આરતી કરતી સમયે પૂજાની થાળીમાં પહેલા સ્વસ્તિક બનાવો અને ત્યારબાદ પુષ્પ અર્પિત કરી દીવો રાખો. 1. ખાસ ધ્યાન રાખો કે આરતી પહેલા અને પછી શંખ વગાડવું. જો શક્ય હોય તો આરતી દરમિયાન અને વચ્ચે પણ શંખ વગાડી શકાય. 2. આરતી કરતી વખતે થાળીને ઓમ અક્ષરના આકારમાં ફેરવવાનો પ્રયાસ કરો. 3. ભગવાનની આરતી કરતી વખતે તેને 4 વાર દેવતાના ચરણ તરફ, 2 વાર નાભી તરફ અને છેલ્લે એક વાર મુખ તરફ ફેરવવી જોઈએ. આ સમગ્ર પ્રક્રિયાને કુલ 7 વખત પુનરાવર્તિત કરો. 4. આરતી દરમિયાન એ વાતનું ધ્યાન રાખો કે પહેલાથી સળગેલા દીવાને તેમાં વાટ કે કપૂર મૂકીને ફરીથી ન પ્રગટાવો. જો દીવો માટીનો બનેલો હોય તો તેની જગ્યાએ નવો દીવો લગાવો અને જો દીવો ધાતુનો બનેલો હોય તો તેને ધોઈને ફરીથી વાપરો. 5. જ્યારે પણ તમે દેવી દેવતાઓની આરતી કરો ત્યારે ધ્યાન રાખો કે તમે બેઠા ન હો. જો તમે શારીરિક રીતે ઊભા રહી શકતા નથી અથવા કોઈ કારણસર ઊભા નથી થઈ શકતા, તો તમે ભગવાનની માફી માગીને આરતી પૂર્ણ કરી શકો છો.